પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના છાસઠમાં મહાપરિનિર્વાણ દિન નિમિત્તે કેન્ડલ માર્ચનું એક આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા. ભારતીય સંવિધાન રચેતાને બૌદ્ધિત્વ સત્વ ભારત રત્ન પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના છાસઠમાં મહાપરિનિર્વાણ દિન નિમિત્તે તેમના સ્મૃતિઓનો વિનમ્ર અભિવાદન, ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવા માટે સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ સુરત દ્વારા એક કેન્ડલ માર્ચનું આયોજન કરાયું હતું. ત્રિરશ્મિ મહાબુદ્ધ વિહાર શ્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા સુધી આ કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા હતા.
સુરેશભાઈ સોનાવણે. સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા આજે ત્રિરશ્મિ મહાબુદ્ધ વિહાર ખાતેથી એક ભવ્ય કેન્ડલ માર્ચનું આયોજન કરીને ભારતીય સંવિધાનના રચયિતા, નારીઓના મુક્તિદાતા, દલિત શોષિત પીડિતોના તારણહાર પરમ પૂજ્ય બોધિસત્વ ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની છસઠમી મહાપરિનિર્વાણ દિવસના પાવન પર્વ પર આ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં અહીંયા આવ્યું છે. કેન્ડલ માર્ચ દ્વારા એક સંદેશ તથાગત ભગવાન બુદ્ધને પણ જન જન સુધી પહોંચે માટે આજે બાબા સાહેબ આંબેડકરે અમને તથાગત ભગવાન ગૌતમ બુદ્ધના ધમ્મની દીક્ષા અંગીકાર કરીને સમતા, બંધુતા, કરુણા, મૈત્રીનો સંદેશ આપેલ છે. બાબા સાહેબ આંબેડકરજી જો આ દેશમાં જન્મ ન લીધા હોત તો કદાચ અમારી સ્થિતિ, મહિલાઓની સ્થિતિ, એસસી એસટી લોકોની સ્થિતિ, ઓબીસી સમાજની સ્થિતિ બદથી બદતર હતી. આજે લોકશાહીના પંચોતેરમા વર્ષનો વર્ષગાંઠ ઉજવવામાં આવી રહી છે, છતાં પણ પરમ પૂજ્ય ડૉક્ટર આંબેડકરજીના અભિપ્રેત જે સમાજ વ્યવસ્થા છે, જે સ્વતંત્રના જે ફળ છે, જે સ્વતંત્રના જે મીઠા સપનાઓ છે, તે હજુ સુધી ગરીબ, દલિત, આદિવાસીના ઝોપડા સુધી પહોંચ્યો નથી. એ શાસકો માટે બહુ શરમજનક ઘટના છે. ડૉક્ટર આંબેડકરે જાતિવિહીન સમાજ રચનાની વાત કરીને વ્યવસ્થા પરિવર્તન માટે પોતાનું જીવન સમર્પિત કરેલ. આજે આપણે જોઈ રહ્યા છે કે એક અમીર અમીર થઈ રહ્યું છે, ગરીબ ગરીબ થઈ રહ્યું છે. કોરોના કાળની મહામારીથી આપણે જોઈ રહ્યા છે કે બાપા બાબા સાહેબ આંબેડકરે આપણે શિક્ષાનો મંત્ર આપેલો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને પોતાના હક અધિકાર માટે લડો. પણ આજે આપણે જોઈ રહ્યા છે કે આરએસએસ બીજેપીના સરકારમાં તમામ લોકો પ્રાઇવેટેશન થઈ જવા, શિક્ષાનું વ્યાપારીકરણ થવાથી આમ આદમી કે સામાન્ય વ્યક્તિના છોકરાઓ ભણી શકતા નથી, ઉચ્ચ કક્ષાની ફી આપી શકતા નથી. માટે બાબા સાહેબ આંબેડકરે જે કીધું હતું કે શિક્ષિત બનો, કશે ને કશે આ સપનાને ઠેસ પહોંચાડવાનું કામ સત્તામાં બેસેલા કેટલાક લોકો કરી રહ્યા છે. આજે ડૉક્ટર આંબેડકરજીનું જે સપનું અધૂરું છે એ પૂરા કરવા માટે, એમના જે સંકલ્પ છે એ પૂરા કરવા માટે સૌ સૌ સમાજના નાગરિકો, કેવલ આ જવાબદારી દલિત, બૌદ્ધ, આંબેડકરી સમાજની જ નહીં, પરંતુ સમાજના છેવાડા સુધીના નાગરિકોની એ જવાબદારી છે કે ડૉક્ટર આંબેડકરે જે મૌલિક અધિકાર ભારતીય સંવિધાનમાં આપણા આપણા આપેલા છે, જે સંવિધાન દ્વારા તમામ લોકોનું કલ્યાણ થાય છે, આજે એ સંવિધાનને તરોડ મરોડ કરવાની વાત સત્તામાં બેસેલા લોકો કરી રહ્યા છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે કોઈપણ પ્રકારનો જાત પાત પ્રાંત ભેદભાવ વગર આ સંવિધાનની રક્ષા માટે, લોકશાહીના રક્ષા માટે અને બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ કર્યો હતું એ સંકલ્પને સાકાર કરવા માટે સૌ એમના સ્મૃતિ દિને એમની જે છાસઠમો સ્મૃતિ દિન છે, આ છાસઠમા સ્મૃતિ દિને સૌએ ખભે ખભા મિલાવીને એકમેકના મતભેદોને ભૂલીને આ સંવિધાન, લોકશાહીની રક્ષા માટે અને બાબા સાહેબ આંબેડકરના સંકલ્પને પૂરા કરવા માટે આપણે ખભે મિલાવીને કામ કરવાની તાતી જરૂર છે. હું વધુ સમય ન લેતા ફરી સમસ્ત સુરત શહેરની જનતા, ગુજરાતની જનતા અને દેશના નાગરિકો વતી બાબા સાહેબ આંબેડકરજીના વિચારોને વિનમ્ર અભિવાદન કરું છું. ડૉક્ટર આંબેડકર અમર રહો.
સુરતમાં યોજાયેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના છાસઠમાં મહાપરિનિર્વાણ દિનની ઉજવણીએ યોજાયેલા કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.